રક્ષાબંધનનું શાસ્ત્રોક્ત મહત્વ. બલિરાજા જ્યારે અશ્વમેધ યજ્ઞ કરતા હતા ત્યારે ભગવાન વામનજી એક બટુકનું રૂપ લઈ વામન બની અને બલિરાજાના યજ્ઞમાં જાય છે. પોતાના ત્રણ ડગલા પૃથ્વી માગે છે. પહેલા ડગલાની અંદર આકાશનું રાજ્ય માપી લીધું, બીજા ડગલાની અંદર પાતાળનું રાજ્ય માપી લીધું અને બલિને કહે છે, બોલ બલિ, હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? બલિરાજા ત્યારે ભગવાનને પગે લાગી માથું નમાવીને કહે છે, મહારાજ, મારા માથા ઉપર તમારું ત્રીજું ડગલું મૂકો. બલિરાજાની આ વાતથી ભગવાન વામન ખૂબ પ્રસન્ન ખુશ થઈ ગયા અને કહે છે બલિરાજાને, માગ માગ, તારે શું જોઈએ છે? બલિરાજા કહે છે, હું જે માગું તે મને આપશો ને? આપવા માટે તૈયાર થયા. બલિરાજા કહે છે કે તમે મને પાતાળનું રાજ્ય આપ્યું છે, તો આજે હું પાતાળનું રાજ્ય ભોગવીશ અને તમે ત્યાં ચોકીદાર બની અને અમારા રાજ્યની ચોકીદારી કરજો. ભગવાન નારાયણ ત્યાં ચોકીદાર બને છે. ઘણા વર્ષો વીતી ગયા, નારાયણ ન આવ્યા. લક્ષ્મીજીને ચિંતા થઈ કે ક્યાં હશે. ત્યાં નારદજી આવે છે અને નારદજી કહે છે કે ભગવાન નારાયણ તો એ ચોકીદારી કરે છે બલિરાજાના રાજ્યની. બરોબર શ્રાવણ સુદ પૂનમનો દિવસ આવ્યો અને તે દિવસે ભગવતી લક્ષ્મીજી એક બ્રાહ્મણીનું રૂપ લઈ અને બલિરાજાના ત્યાં પાતાળની અંદર રાજ્યમાં જાય છે. રાજ્યમાં જઈને વાત કરે છે કે મારે કોઈ ભાઈ નથી, તું મારી પાસે રાખડી બંધાવ, આજથી તું મારો ભાઈ અને હું તારી બહેન. લક્ષ્મીજી બલિરાજાના જમણા હાથની અંદર એક રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે. એનાથી પ્રસન્ન થઈ અને બલિરાજા કહે છે, બેન માગ, તારે શું જોઈએ છે? કહે છે કે જે તમારા ચોકીદાર છે એ મને આપી દો. બલિરાજા કહે છે કે તો ભગવાન નારાયણ છે, એ પરબ્રહ્મ પરમાત્મા છે, હું તને કેમ આપું? લક્ષ્મીજી એટલે કે બ્રાહ્મણી કહે છે કે એ પરબ્રહ્મ પરમાત્મા નારાયણ એ મારા સ્વામી છે, હું લક્ષ્મીજી છું.
એટલે બલિરાજા એ નારાયણને તે દિવસથી લક્ષ્મીજીને સોંપી દે છે. તે દિવસથી આપણે ત્યાં પરંપરા છે કે જે કોઈ બહેન પોતાના ભાઈના જમણા હાથે રાખડી બાંધશે, રક્ષા બાંધશે, ભગવાન એને સારા આયુષ્ય આરોગ્યની પ્રાપ્તિ કરાવશે. બહેન એવી કામના ભગવાન પાસે કરે છે કે મારા ભાઈને લાંબુ આયુષ્ય મળે, આરોગ્ય મળે, એમની આવરદા સારી રહે. એ માટે આપણે ત્યાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર છે એ મનાવવામાં આવે છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.